એસટી વિભાગ નિયામક BR ડિંડોરે સ્વચ્છતા હી સેવા અંતર્ગત લીમખેડા એસટી ડેપો સહિત દેવગઢબારિયા ધાનપુરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન સફાઈ અભિયાનના શપથ લેવડાવવામાં આવ્યા. સ્વચ્છતા હી સેવા સફાઈ અભિયાન અંતર્ગત વિભાગીય નિયામક શ્રી BR Dindor સાહેબના માર્ગદર્શન હેઠળ લાયઝનિંગ અધિકારી શ્રી VK Rathwa સાહેબ, ડેપો મેનેજર શ્રી SS Patel સાહેબ તથા કર્મચારીઓ મુસાફર જનતાને બારિયા ડેપો અને ધાનપુર લીમખેડાના બસ સ્ટેન્ડ ખાતેથી સ્વચ્છતા હી સેવાની શરૂઆત કરવામાં આવી. એસટી વિભાગીય નિયામક BR ડિંડોરે જણાવ્યું હતું કે ગુજરાતની બસો અને બસ સ્ટેશનો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અભિયાનની શરૂઆત કરવામાં આવી ત્યારે મુસાફર જનતા અને ગ્રામજનો પાસે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા. હું પ્રતિજ્ઞા લઉં છું, હું સ્વચ્છતા પ્રત્યે પ્રતિબદ્ધ રહીશ અને આ માટે સમય ફાળવીને હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે 100 કલાક એટલે કે અઠવાડિયામાં 2 કલાક ફાળવીશ. હું ગંદકી કરીશ નહીં અને અન્યને પણ ગંદકી કરવા દઈશ નહીં. હું જાતે મારા પરિવાર સાથે મારા વિસ્તાર, ગામ તેમજ મારા કાર્યસ્થળની સ્વચ્છતાની શરૂઆત કરીશ.